નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને ચોંકાવનાર ખબર મિત્રો સામે આવી રહી છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ઘણીવાર આકાશમાંથી અવારનવાર પદાર્થ પડવાની ઘટનાઓ સર્જાય છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે તાજેતરમાં આણંદના કુંજરા ગામે આવી ઘટના ઘટી હતી, જેમાં ઘોડા જેવી શંકાસ્પદ વસ્તુ પડતા તે જોવા માટે લોકોના ટોળા ભેગા થયા હતા. ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે ગામના ખેતરમાં આકાશમાંથી નાનો ઘોડો પડવા હોવાની ઘટના ચર્ચા ગામજનોમાં જોવા મળી છે. જો કે આ ઘોડાને પડવાથી કોઈને નુકસાન પહોંચ્યું ન હતું, પરંતુ ઘોડો પડવાના કારણે લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ખેતરમાં ઘોડો પડવાના ખબર લોકોને થતાં ઘટના સ્થળ પર લોકોના ટોળા એકઠા થયા હતા. આ ઉપરાંત ઘોડાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ઘોડાનો ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે મિત્રો આણંદના કુંજરા ગામે પડેલા આ ઘોડાની તપાસ કરવામાં આવશે, જે બાદ આકાશમાંથી પડ્યો છે કે નહીં તે જાણ કરવામાં મિત્રો તમને આવશે. જી હા મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.